હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હળદર મીઠામાં આથેલા આમળા. આમળા એક જ દિવસમાં તૈયાર થઈ જશે અને બિલકુલ તુરા પણ નહીં લાગે. તો આ રીતના કડક અને ફ્રેશ આમળા લેવાના. સ્ટીમર ગરમ થાય એટલે એમાં આમળા એડ કરી પાંચ સાત મિનિટ રહેવા દઈ તરત ગેસની ફ્લેમ બંધ કરી. આમળા હાથથી ટચ થાય તે એટલા જ ગરમ થયા છે, તમે જોઈ શકો છો. હવે આમળા સાવ ઠંડા થઈ જાય એટલે બધા આમળાને આ રીતે કટ કરીશું. હવે આમળામાં બે સ્પૂન મીઠું સાથે અડધી સ્પૂન હળદર પાવડર એડ કરી બધા આમળાને સારી રીતે કોટ કરીશું. હવે કાચની બોટલમાં બધા આમળા એડ કરી મીઠું અને હળદરમાં થોડું પાણી એડ કરી તે પણ એડ કરીશું. હવે આમળાથી એક ઇંચ ઉપર પાણી રહે તેટલું પાણી એડ કરી આમળાને એક દિવસ માટે રહેવા દઈ તેને ખાવાના ઉપયોગમાં તમે લઈ શકો છો. આ આમળામાં એક વીક થાય એટલે પાણી બદલાવી તેમાં થોડું મીઠું પણ એડ કરવાનું. આ રીતે પાણી બદલાવાથી આમળામાં ફૂગ નહીં વળે અને આમળા લાંબા સમય સુધી સારા રહેશે.